નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જામવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં વાવણી લાયક વરસાદ ક્યારે પડવાનો છે, તો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે, આ અંગે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર તમારા મોબાઈલમાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજને કારણે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણ પશ્ચિમથી દક્ષિણના પવન ફૂંકાતા વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી છે. વરસાદની સાથે રાજ્યમાં ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે. રાજ્યમાં સૌથી વધુ તાપમાન કંડલા એરપોર્ટ ઉપર એકતાલીસ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રી, ડીસામાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તો સુરેન્દ્રનગરમાં ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે દક્ષિણ ભારત અને પૂર્વોત્તરના રાજ્યોમાં દસ જૂનથી ભારે વરસાદની સંભાવના છે. આગામી સાત દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારતના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે દસથી લઈને તેર જૂન દરમિયાન અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય તથા સાતથી લઈને અગિયારથી લઈને તેર જૂન દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ વરસાદ પડી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વાવણી લાયક વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર આગાહી દર્શાવી છે. મિત્રો, વરસાદને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું કે મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું સક્રિય બન્યું છે. દસ જૂન આસપાસ ચોમાસું વલસાડ સુધી પહોંચી શકે છે.
રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું હોવાની આગાહી કરાઈ છે. બારથી લઈને પંદર જૂન આસપાસ ચોમાસું સક્રિય થશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અઢાર જૂનથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, ખંભાત, ભરૂચ અને જંબુસર, અંકલેશ્વર, તાપી, નર્મદા અને સુરતના વિસ્તારો, નવસારી, દાહોદ, પંચમહાલ અને વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં પણ પરિસ્થિતિ સાનુકૂળ છે અને એકવીસ જૂન આસપાસ ભારે પવન ફૂંકાવાની શરૂઆત થશે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ગરમી રહેશે અને દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને છત્રીસ ડિગ્રી જેટલું રહી શકે છે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રમાં પણ ચોત્રીસ ડિગ્રી જેટલું તાપમાન રહેશે. તો તારીખ ચૌદથી લઈને ઓગણીસ જૂન સુધીમાં દરિયામાં એક મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે કર્ણાટકમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. પશ્ચિમના કેટલાક ભાગોમાં બસો મિલી જેટલો વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે આગામી સાત દિવસ ગરમીમાં વધારો થશે. તો ગુજરાતમાં ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની પણ શક્યતા. સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી થઈ શકે છે અને દરિયા કિનારાના ભાગોમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે અને સૂકા પવનો ફૂંકાવાને કારણે ચોમાસામાં બ્રેક પડી શકે છે.